મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ માં બે હજાર ત્રેવીસ માં સુધારા બાદ પ્રથમવાર ગુજરાતમાં રાજકોટ નાગરિક બેંકમાં સંભવત ચૂંટણી નું મતદાન કાલે થવા જઈ રહ્યું છે મતદાન જે છે સવારે આઠ વાગે થી શું થઈને ચાર વાગે સુધી કરવામાં આવશે એના માટે સાત કેન્દ્ર ખોલવામાં આવેલા છે જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે રાજકોટ નું જે કેન્દ્ર છે એ દોઢસો ફીટ રિંગ રોડમાં જે એમના સેવાલય આવેલું છે ત્યાં છે કુલ છ ઉમેદવાર બિન હરીફ અત્યાર સુધી જાહેર થયેલા છે અને ટોટલ સોળ બીજા કેન્ડિડેટ્સ માટે જે છે એ ચૂંટણી કાલે થવાની છે એમાં અમારું ફિફ્ટી સિક્સથી વધારેનું સ્ટાફ રોકાયેલો છે સ્ટાફ જે છે મતદાન મથક સેટઅપ કરવા માટે વાહનો જે જીપીએસ ટેગ્ડ છે એના વાહનોમાં ત્યાં પહોંચી ગયું છે અત્યારે મતદાન મથક સેટઅપ થઈ રહ્યા છે ખાસ વાત કરીએ તો જેતપુરનું જે મથક છે એ સંપૂર્ણ મહિલા સંચાલિત બનાવવા આવ્યું બનાવવામાં આવ્યું છે જેથી મહિલા સશક્તિકરણનું સમાજને એક મેસેજ મળે સાથ જે દિવ્યાંગ એમ્પ્લોઈઝ છે એમને સીસીટીવી કંટ્રોલ રૂમમાં ડ્યુટી આપવામાં આવેલી છે વિશેષ વ્યવસ્થાની વાત કરીએ તો જે વડીલ એટી પ્લસના જે વોટર્સ છે બેંકના એમના લઈ લાવા લઈ જવા માટે ખાસ મોબાઈલ વાનની વ્યવસ્થા કરવામાં આવી છે કોઈ પણ કાલે જે કોઈ પણ પ્રકારની ફરિયાદ કરવી હોય કે કોઈ પણ ફીડબેક આપવું હોય તો ઝીરો ટુ એટ વન ટુ ફોર સેવન રાજકોટ નાગરિક બેંકના તમામ સભાસદોને ખાસ વોટ કરવા અને સો ટકા મતદાન થાય એવી હું અપીલ કરું છું ખર્ચો સામાન્ય છે કારણ કે સાત જ વોટ સાત જ મતદાન મથક છે એટલે ખર્ચ જે છે એના માટે અલગ અલગ પગાર ધોરણ જે છે એ કોપરેટિવ ઇલેક્શન ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ચૂકવવામાં આવશે અને સાત જ મતદાન મથક હોય એટલે બહુ એમાં વધારે વાત નથી એમાં જે રાજકોટ સીટ છે એમાં એકસો છન્નું છે અને જે બાકીની જે સીટ છે હવે એ બિન થરીફ થઈ ગઈ છે એટલે એમાં શું કરશે માત્ર જે મહિલા માટે બે સીટોમાં ઇલેક્શન થવાનું છે એના માટે ત્રણ કેન્ડિડેટ છે એટલે એ માત્ર બહાર ગામ વાળા માત્ર મહિલાઓ માટે વોટ કરે છે ટોટલ સીસીટીવી કેમેરા વિડિયો રેકોર્ડિંગ અને વેબકાસ્ટિંગ થી તમામ બુથોને સજ્જ કરવામાં આવ્યા છે જે જે મેં શરૂઆતમાં વાત કરી કે ઓપરેટિવ ઇલેક્શન ઓથોરિટી ઓફ ઇન્ડિયા નું તાજેતરમાં ગઠન કરવામાં આવેલું છે મલ્ટી સ્ટેટ કોપરેટિવ સોસાયટીઓના રિટર્નિંગ ઓફિસર તરીકે કલેક્ટરશ્રીની નિમણૂકો કરવામાં આવેલી છે અને સતત પારદર્શિતા બની રહે એ માટે અમારો પ્રયાસ છે કે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે રીતનું ચૂંટણી થાય છે એ જ પ્રકારની તમામ વ્યવસ્થા અમે આ ચૂંટણીમાં પણ કરવાનો પ્રયાસ કર્યું છે મતગણતરી એમના હેડ ઓફિસમાં ઓગણીસ તારીખે સવારે આઠ વાગ્યાથી ચાલુ થશે